મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે પૃથ્વી પર જન્મેલ કોઈ પણ વ્યક્તિ અમર નથી. તેણે એક યા બીજા દિવસે આ પૃથ્વી છોડવી જ પડશે. મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે મૃત્યુ પછી આત્માનું શું થાય છે અને મૃત્યુના 24 કલાક પછી આત્મા શા માટે ઘરે પાછી આવે છે અને કેટલા સમય સુધી ઘરમાં રહે છે? આ તમામ પ્રશ્નોના જવાબ ગરુડ પુરાણમાં વિગતવાર જણાવવામાં આવ્યા છે. આ જ વાત આ વિડિયો આપણે જાણીશું. વિડિયો અંત સુધી જરૂર જોવો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. નમસ્તે દર્શકો, ફરી એકવાર અમારી યુટ્યુબમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે યમરાજના દૂત તેને યમલોકમાં લઈ જાય છે, જ્યાં તેના કર્મો અનુસાર તેના પાપ અને પુણ્યનો હિસાબ કરવામાં આવે છે અને તેને સ્વર્ગ કે નરકમાં મોકલવામાં આવે છે. પરંતુ તેને સ્વર્ગ અથવા નરકમાં મોકલતા પહેલા યમદૂતો તેને 24 કલાક પછી તેના ઘરે પાછા મૂકી દે છે. મૃતકની આત્માને નપુંસકો દ્વારા પાછા છોડવામાં આવ્યા પછી તે તેના સંબંધીઓ વચ્ચે ભટકતી રહે છે અને તેના સંબંધીઓને બોલાવે છે, પરંતુ કોઈ તેનો અવાજ સાંભળતું નથી. આ જોઈને મૃતકની માતા ડરી જાય છે, પરંતુ તેમ છતાં તેનો અવાજ કોઈ સાંભળતું નથી. ગરુડ પુરાણ અનુસાર મૃતકની આત્મા તેના શરીરમાં પ્રવેશવાનો પ્રયાસ કરે છે, પરંતુ યમદૂત સાથે બંધાયેલ હોવાને કારણે તે આત્મા મૃતદેહમાં પ્રવેશી નથી શકતી. આ સાથે જ ગરુડ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈનું મૃત્યુ થાય છે, જ્યારે તેના સંબંધીઓ રડે છે, ત્યારે મૃત આત્મા તેમને જોઈને દુઃખી થઈ જાય છે અને તે પણ રડવા લાગે છે. પરંતુ આ બધા પછી પણ યમદૂત સાથે બંધાયેલા હોવાને કારણે તે કંઈ કરી શકતી નથી અને તેણે તેના જીવનમાં કરેલા પાપોને યાદ કરીને દુઃખી થઈ જાય છે. ગરુડ પુરાણ અનુસાર જ્યારે યમદૂત આત્માને પરત લેવા આવે છે ત્યારે તેઓને ખબર પડે છે કે મૃતકની આત્મા પાસે યમલોકની યાત્રા પૂર્ણ કરવા માટે પૂરતા વાળ નથી. તે ભૂખ્યો અને તરસ્યો ભટકતો રહે છે. તેના પરિવારના સભ્યોને સંકેત આપવા માંગે છે, તેમની સાથે વાત કરવા માંગે છે, પરંતુ શરીરના અભાવને કારણે તે કોઈના સંપર્કમાં આવી શકતી નથી. તમે પિંડદાન વિશે સાંભળ્યું જ હશે. પિંડદાન જે મૃત્યુ પછી 10 દિવસ સુધી કરવામાં આવે છે તે મૃત આત્માના વિવિધ અંગો બનાવે છે અને પછી મૃત્યુના 11મા દિવસ પછી, એટલે કે 11મા અને 12મા દિવસે મૃતકના આત્માનું માંસ અને ચામડી જે છે બાંધકામ થાય છે અને અંતે 13મી તારીખે જ્યારે પિંડદાન કરવામાં આવે છે ત્યારે મૃતકના નામે જે પિંડદાન કરવામાં આવે છે તેનાથી મૃત આત્માના શરીરને એટલી શક્તિ મળે છે કે તે યમલોક સુધીની યાત્રા નક્કી કરી શકે છે. એટલે કે મૃત્યુ પછી 13 દિવસ સુધી મૃત આત્મા માટે જે પિંડદાન કરવામાં આવે છે તે આત્માને મૃત્યુભૂમિમાંથી યમલોકમાં જવાની શક્તિ મળે છે. મિત્રો, ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેની આત્મા તેના પરિવારના સભ્યો સાથે 13 દિવસ સુધી રહે છે અને તે પછી આત્મા યમલોકની યાત્રા પર નીકળે છે, જે પોતાનામાં એક મોટી યાત્રા છે. 13 દિવસ સુધી કરવામાં આવેલ પિંડદાન આ એક વર્ષમાં મૃતકની આત્મા માટે ભોજન છે અને જો કોઈ વ્યક્તિ માટે પિંડદાન ન કરવામાં આવે તો તેની આત્માએ ભૂખ્યા રહીને યમલોક યાત્રા પૂર્ણ કરવી પડે છે. ગરુડ પુરાણમાં આ વાત કહેવામાં આવી છે. તેથી અમે તમને પહેલેથી જ કહ્યું છે કે જે મૃત આત્માના નામ પર પિંડદાન કરવામાં આવતું નથી તેને યમલોકના માર્ગમાં ખોરાક મળતો નથી અને 13મા દિવસે પણ આવી આત્માને યમદૂતો બળજબરીથી યમલોકમાં ખેંચી જાય છે, જેથી મૃત આત્માને યમલોકમાં લઈ જવામાં આવે છે. મુસાફરી કરવાની મંજૂરી નથી. દરમિયાન ભોગવવું પડે છે. મિત્રો, એટલા માટે હિન્દુ ધર્મમાં કહેવામાં આવ્યું છે કે દરેક મૃત આત્મા માટે 13 દિવસ સુધી નિયમિતપણે પિંડદાન કરવું જરૂરી છે. આ બધા સિવાય ગરુડ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જો 13મા દિવસે મૃતકના પરિવારના સભ્યો ઋણ લઈને તેનું પિંડદાન કરે છે તો તેની આત્માને શાંતિ નથી મળતી. ઋણ દ્વારા કરવામાં આવેલ પિંડદાન મૃત આત્માને જ દુઃખ પહોંચાડે છે. ગરુડ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જો કોઈ મૃતકના પરિવારને સમાજ પાસેથી લોન લઈને અથવા પરિવારના દબાણથી પિંડદાન કરવા દબાણ કરે તો યમરાજ ક્યારે માફ કરતા નથી. આવી વ્યક્તિના મૃત્યુ પછી યમરાજ તેને વિવિધ રીતે ત્રાસ આપે છે, તેને મૃત્યુની ભૂમિ પર પાછા મોકલે. આ સાથે જ ગરુડ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ જીવતા જીવતા સારા કાર્યો કરે છે તેને યમદૂત મૃત્યુના 13 દિવસ પછી પોતાની સાથે યમલોક લઈ જાય છે, પરંતુ આવા આત્માને મૃત્યુલોકથી યમલોક સુધીના માર્ગમાં કોઈ પણ પ્રકારના દુઃખનો સામનો કરવો પડતો નથી. પરંતુ જે વ્યક્તિ પોતાના જીવનકાળ દરમિયાન ખરાબ કાર્યો કરે છે તેને યમદૂત પણ પોતાની સાથે યમલોક લઈ જાય છે, પણ આવા આત્માને બધી રીતે ભોગવવું પડે છે. યમદૂતો તેને બધી રીતે ત્રાસ આપે છે, જેના કારણે તે ધ્રુજવા લાગે છે અને વારંવાર યમદૂતોની માફી માંગે છે, પરંતુ યમદૂતો તેને માફ કરતા નથી. આ પછી જ્યારે આત્મા યમલોકમાં પહોંચે છે ત્યારે તેના પાપ અને પુણ્યનો હિસાબ થાય છે. જો આત્માએ મોટાભાગે સારા કાર્યો કર્યા હોય તો યમરાજ તેને સ્વર્ગમાં મોકલે છે. જ્યારે તેણે મોટા ભાગના પાપ કર્યા હોય તો યમરાજ આવા આત્માને તેના દ્વારા કરેલા ખરાબ કાર્યોની સજા ભોગવવા માટે નર્કમાં મોકલે છે. પરંતુ પાપી આત્માની શિક્ષા પૂર્ણ થયા બાદ યમરાજ આવી આત્માને મૃત્યુ ભૂમિમાં પરત મોકલી દે છે. તો મિત્રો, મને આશા છે કે તમને વિડિયો પસંદ આવ્યો હશે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો તમારા પરિવારના સભ્યો સાથે વિડિયો શેર કરો, કારણ કે જ્ઞાન અને સુખ વહેંચવાથી જ વધે છે.